ધોરણ 6 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર 16, આ તેનો બીજો ભાગ છે. ગ્રામ પંચાયતની અંદર હવે આપણે વહીવટ વિશે જોઈશું. ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો મળીને ગામના વિકાસના કામો અંગે ઠરાવો કરીને ગામના વિકાસના કામો નક્કી કરે છે. બરોબર, કયું કામ કરવું, કયું નહીં, તે અંગેના ઠરાવો કરવામાં આવે છે ગામ માટે. સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. તલાટી કમ મંત્રી કોણ છે? સરકાર તરફથી પરીક્ષા પાસ કરીને આવેલ અધિકારી છે અને તે વહીવટ કરવાનું કામ કરે છે. કરવેરા વસૂલે છે, ગ્રામ પંચાયતના અહેવાલ છે, પત્રકો છે, બજેટ છે, આ બધું તૈયાર કરે છે અને તેના હિસાબો રાખે છે. ગ્રામ પંચાયતનું જે કાર્યાલય છે તેને ગ્રામ સચિવાલય તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે જોઈશું કે ગ્રામ પંચાયતમાં આવક ક્યાંથી આવે છે. તો વિવિધ પ્રકારના કર છે. પાણી વેરો તમે ભરતા હશો ગામની અંદર, સફાઈ વેરો ભરીએ છીએ, મિલકત વેરો, દુકાન વેરો હોય છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી અનુદાન એટલે કે ગ્રાન્ટ પણ મળતી હોય છે કામો કરવા માટે. હવે ગ્રામ પંચાયતના કાર્યો શું છે? ઘર નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા, ગામના રોડ રસ્તા બનાવવા, ગામના રસ્તાની સફાઈ અને ગંદા પાણીનો નિકાલ, જાહેર મિલકતની જાળવણી, ગામમાં આરોગ્યની જાળવણી, ગામમાં લાઇટની વ્યવસ્થા, ગામમાં પ્રાથમિક શિક્ષણ, શિક્ષણ સુવિધા જાગૃતિ અને ફેલાવો. તે સિવાય ગ્રામ વિકાસનું આયોજન, ગામના ખેતરોના પાકની સંભાળ, ગોચરની જાળવણી, જમીન દફતર જાળવવા અને જન્મ મરણનું રજિસ્ટર નિભાવવું, આટલા કામો ગામની અંદર ગ્રામ પંચાયત અંતર્ગત આવતા હોય છે. હવે જોઈએ ગ્રામ સભા વિશે. તો સામાન્ય ભાષામાં કહીએ તો ગ્રામ સભા એટલે ગામના લોકોને ભેગા કરવા. ગ્રામ સભા એ ગામની ધારાસભા જેવી હોય છે. ગામમાં જે મોટી ઉંમરના લોકો હોય છે અથવા તો ઠીકઠાક ઉંમરના લોકો ગ્રામ સભાના સભ્યો કહેવાય છે અને તેમને ગ્રામ સભામાં હાજર રહેવાનો, વોટ આપવાનો કે કોઈ પણ દરખાસ્ત મૂકવાનો, અપીલ કરવાનો અધિકાર છે. ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછી બે વખત ગ્રામ સભાનું આયોજન કરવું ફરજિયાત છે. ગ્રામ સભાના અધ્યક્ષ કોણ હોય છે? સરપંચ. અગાઉથી જાણ કરી અને ગ્રામ સભાની બેઠક બોલાવવામાં આવે છે, જેમાં તાલુકા અને જિલ્લા કક્ષાએથી અધિકારીઓ હાજર પણ રહેતા હોય છે. સોરી.
તેમજ ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ પણ હાજર રહે છે. ગ્રામ પંચાયતે કરવાના વિકાસના કામોનો અગ્રતા કામ નક્કી કરવામાં આવે છે. મતલબ કે કયું કામ પહેલાં કરવું, કયું કામ પછી કરવું, આ વસ્તુ ગ્રામ પંચાયત દ્વારા નક્કી કરવામાં આવે છે. ગામની અંદર ગામના જે પ્રશ્નો છે, જેમ કે ગામના રસ્તાઓ હોય છે ખરાબ થયેલા હોય છે, પીવાનું પાણી રેગ્યુલર નથી આવતું હોતું, ઉકેડાઓ અને એવી બધી બાબતોને લઈને ગામની અંદર ગંદકી ફેલાયેલી જોવા મળે છે, બરાબર. લાઇટની સુવિધા ઘણા બધા ગામડાઓમાં નથી હોતી, શિક્ષણ સારું નથી હોતું, વ્યવસ્થિત નથી હોતું, બરાબર. સરકારી દવાખાનાઓનો અભાવ જોવા મળે છે. તો આ બધી વસ્તુઓ મળી રહે આ જોવાનું કામ ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચે કરવાનું હોય છે. ગ્રામસભાના દરેક સભ્યએ જાગૃત રહી અને ગ્રામસભામાં હાજરી આપવી જોઈએ. ગામના પ્રશ્નો અને વિકાસના કામોની ચર્ચા થવી જોઈએ, તો જ ગામને એક પારદર્શક વહીવટ મળે અને ગ્રામસભાનો ઉદ્દેશ્ય સફળ થાય છે. અહીંયા સમરસ ગ્રામ પંચાયત વિશે માહિતી છે. તો ગ્રામ પંચાયતની રચના ચૂંટણી વિના સર્વસંમતિથી વિના વિરોધે થાય એવી ગ્રામ પંચાયતને સમરસ ગ્રામ પંચાયત કહે છે. ટૂંકમાં ગામનો કોઈ એક વ્યક્તિ છે, તેના વિરુદ્ધ બીજો કોઈ વ્યક્તિ ઊભો ના રહે અને બધા સાથે મળીને કહે કે અમારે આ જ વ્યક્તિને ગામનો સરપંચ બનાવવો છે, તો આ રીતના જે પંચાયત બને તેને સમરસ ગ્રામ પંચાયત તરીકે ઓળખવામાં આવે છે. ગામમાં સંપ, સહકાર, સુમેળ અને સંવાદિતા જળવાઈ રહે એ માટે સ્થાનિક પ્રજા વિકાસમાં ભાગ લે તે હેતુથી ગુજરાત રાજ્યમાં ઓક્ટોબર 2001માં પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આ યોજના લાવવામાં આવી છે. ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ થાય, એટલે કે કોઈ હરીફ ઊભો રહે નહીં, તો સરકાર દ્વારા ગામના વિકાસ માટે દાન આપવામાં આવે છે, જેને અનુદાન એટલે કે ગ્રાન્ટ કહે છે, જેનો ઉપયોગ ગ્રામસભા નક્કી કરે એ મુજબ ગામના વિકાસના કામોમાં કરવામાં આવે છે. જો ગ્રામ પંચાયતમાં મહિલા બને સરપંચ, તો સરપંચ સહિત તમામ સભ્યો મહિલાઓ બિનહરીફ ચૂંટાય તો ખાસ ગ્રાન્ટ મળતી હોય છે, મતલબ કે પૈસા મળતા હોય છે, જે પૈસાથી ગામના વિકાસના કામો કરી શકાય છે. પ્રથમ વખત, બીજી વખત, ત્રીજી વખત અને સતત ચોથી વખત સમરસ ગ્રામ પંચાયત થાય તો વિકાસના કામો માટે ખાસ અનુદાન સરકારને એ ગામ તરફથી મળતું હોય છે. ક્યારે? ચાર વખત આવી રીતના બિનહરીફ કોઈ વ્યક્તિ ચૂંટાઈ આવે ત્યારે, એની સામે કોઈ લડવા ના ઊભું રહે ચૂંટણી અને બધા ગામવાળા ભેગા મળી અને તેને ચૂંટે ત્યારે. ગ્રામ પંચાયતની ચૂંટણીઓના લીધે ગામમાં મનદુખ ના થાય, વેરઝેર ના થાય એ માટે સરકાર દ્વારા આ યોજના જાહેર કરવામાં આવી છે.
ત્યારબાદ છે તાલુકા પંચાયત. તો સ્થાનિક સરકારમાં ગ્રામ પંચાયત પછી બીજું લેવલ તાલુકો એટલે કે તાલુકા પંચાયતનું છે. તાલુકા પંચાયતની બેઠકો તાલુકાની વસ્તી મુજબ નક્કી થાય છે. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા 16 અને વધુમાં વધુ 32 સભ્યો હોય છે ચૂંટાયેલા, જેમાં મહિલાઓ માટે 50% બેઠકો અનામત રખાય છે. બરોબર? પહેલાંમાં કેવું હતું? ઓછામાં ઓછા 8 અને વધુમાં વધુ 16. અહીંયા કેટલા છે? ઓછામાં ઓછા 16 સભ્યો હોવા જોઈએ અને વધુમાં વધુ 32 હોવા જોઈએ. મહિલાઓ માટે 50% બેઠકો અનામત, અડધે અડધી. આ બેઠકના મતદારો તાલુકા પંચાયતના સભ્યોને ચૂંટે છે. બરોબર? આ ચૂંટાયેલા સભ્યોમાંથી બહુમતીથી તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવે છે. જે સભ્યો આવે છે તેમાંથી જ પ્રમુખ અને ઉપપ્રમુખ બનતા હોય છે. તેમજ આ ચૂંટાયેલા સભ્યોમાંથી જ કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ જેવી સમિતિઓની રચના કરવામાં આવે છે. ત્યારબાદ છે વહીવટ. તો તાલુકા પંચાયતના વહીવટી વડાને શું કહે છે? તાલુકા વિકાસ અધિકારી, ટીડીઓ, જે પરીક્ષા પાસ કરીને વ્યક્તિ આવે છે, જીપીએસસી. તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. તે તાલુકા પંચાયતના ઠરાવોનો અમલ કરાવે છે. તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓ પર દેખરેખ રાખે છે અને તાલુકા પંચાયતનું બજેટ પણ તૈયાર કરે છે. કોણ? ટીડીઓ. ત્યારબાદ છે તાલુકા પંચાયતના કાર્યો. તો તાલુકામાં સ્વાસ્થ્ય અને આરોગ્યની સેવાઓ પૂરી પાડવી, રોગચાળાના નિયંત્રણ રાખવું, ગ્રામ્ય માર્ગો એટલે તાલુકાને ગામથી જોડતા માર્ગો બનાવવા, એને જાળવવા, પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન, તાલુકા કક્ષાએ ખેતીવાડી સુધારણા અને આયોજન કરવું, સ્ત્રી કલ્યાણ, યુવક પ્રવૃત્તિઓ, સામાજિક વિકાસ અને સહાય પૂરી પાડવી, પૂર, આગ, અકસ્માત જેવા સંજોગોમાં મદદ કરવી.